નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શિયાળો સરસ રીતે જામી ગયો છે, તો આવા શિયાળામાં લીલા શાકભાજી તો સરસ મળે જ છે, તે ઉપરાંત કંદમૂળ પણ બહુ જ સરસ મળતા હોય છે. તો આજે આપણે બનાવવાના છે ગાજર અને બીટનો એકદમ ટેસ્ટી અને તાજો તાજો જ્યુસ. તો જો તમે આ જ્યુસ રેગ્યુલર અઠવાડિયામાં બેથી ત્રણ વાર પીશો ને તો તમારા શરીરમાં રહેલી લોહીની ઉણપ ચોક્કસ દૂર કરશે. તે ઉપરાંત તમારી આંખોનું તેજ પણ વધારશે. અને જે લોકોને હાઈ બીપીની તકલીફ છે તે લોકો પણ જો આ જ્યુસ પીશે ને તો તે લોકોને પણ ખૂબ જ લાભ આપશે. તો ચાલો હવે બહુ બધા વખાણ થઈ ગયા છે, તો હવે રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો રેસીપી માટે બહુ જ સિમ્પલ વસ્તુ છે. તમારે એક બીટ લેવાનું છે, એક ગાજર અને એક ટમેટું લેવાનું છે. આ ત્રણેય વસ્તુને સારી રીતે ધોઈ લેવાના છે અને એને એકદમ ઝીણા ઝીણા આ રીતે સુધારી લેવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. છેલ્લે આપણે નાનો ટુકડો આદુનો પણ સુધારીને આમાં એડ કરી દેવાનો છે. તો હવે બધી વસ્તુ સારી રીતે રેડી થઈ જાય એટલે હવે આપણે કશું જ નથી કરવાનું. આ બધી વસ્તુને મિક્સચરના જારમાં એડ કરી અને એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે, જેથી તેમાં જરાક પણ કોઈ પણ ટુકડા આખા ના રહી જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે એડ કરી દીધા પછી એકદમ ઝીણું વાટી લેવાનું છે. જો તમારે જરૂર પડે તો એમાં થોડુંક પાણી એડ કરી અને એને ક્રશ કરી શકો છો. તો આ રીતે ક્રશ થઈ ગયા પછી તમારે એને એક બાઉલમાં અથવા તો તપેલીમાં આ રીતે એડ કરી અને ચપટીક જેટલો સંચળ પાવડર એડ કરવાનો છે. જો તમારે સંચળ પાવડર એડ ના કરવો હોય તો તમે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી શકો છો. હવે આપણે શેકેલા જીરાનો જે પાવડર છે તે આમાં એડ કરવાનો રહેશે, તે પણ થોડોક જ એડ કરવાનો રહેશે, એટલે કે અડધી ચમચી જેટલો આપણે શેકેલા જીરાનો પાવડર આમાં એડ કરીશું આ રીતે. હવે આપણે એમાં એડ કરીશું કાળા મરીનો જે ભૂકો છે તે આમાં એડ કરવાનો છે. અત્યારે તો તૈયાર પણ કાળા મરીનો ભૂકો મળે છે, અથવા તો તમારે જો ઘરે વાટીને બનાવવો હોય તો તે રીતે પણ તમે કરી શકો છો. તો હવે આપણે તેમાં થોડોક લીંબુનો રસ એડ કરવાનો છે. આ રીતે લીંબુનો રસ એડ કર્યા પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને જો તમને જ્યુસ વધારે જાડો લાગતો હોય તો તમે એમાં થોડુંક પાણી પણ એડ કરી શકો છો. તો પાણી એડ કર્યા પછી આપણો એકદમ ટેસ્ટી અને પોષક તત્વોથી ભરપૂર એવો ગાજર અને બીટનો જ્યુસ તૈયાર. તો કોને કોને આ વિડીયો ગમ્યો છે? જો તમને લોકોને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કોમેન્ટ અવશ્ય કરજો, અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.